જેમને ઘેડ વિસ્તારના ઘનો ખબર નથી, જે લોકો ક્યારેય ઘેડ વિસ્તારની અંદર આવ્યા નથી, એ લોકો આવી અને એ રાજકીય ખેતી કરવા માટે વારંવાર ઘેડમાં આવે છે.
મને ઘેડનો ઘ ખબર ના હોય તો કંઈ વાંધો નહીં, બરાબર છે. મને તો ઘેડનો ઘ હું ઘેડનો કક્કોન બારાક્ષરી બધું જ એબીસીડી શીખવાડનારા જ એ વ્યક્તિ છે જેણે મને કહ્યું છે ઘેડનો ઘ નથી ખબર. હવે તમે અહીંયા ભાજપમાં વયા ગયા એટલે મને ઘેડનો ઘ નથી ખબર. મારો શિક્ષક શિક્ષક દિનના દિવસે આવું ખોટું બોલે.
ગેડના ખેડૂતો માટે અવાજ ઉઠાવનાર લોકો કેટલા? તો એ વેઢેના આંગળે ગણાઈ શકે એટલા છે. કારણ કે ગેડના ખેડૂતો અને ગેડની જે સમસ્યાઓ છે એના ઉપર દર વર્ષે ચર્ચા થાય, ચર્ચા પછી કંઈ જ કામ ન થાય અને ત્યાંના ત્યાં જ આપણે ઊભા હોઈએ. દર વર્ષે ગેડના લોકો ત્યાંના ત્યાં ઊભા હોય, સરકારને વિનંતી કરે, કુદરત પર હાથ જોડી અને પ્રાર્થના કરે કે આ વખતે ઓછો વરસાદ વરસાવી અમારા ગેડને બચાવી લેજો, પણ એમાંથી કશું જ ન થાય. કારણ કે સરકારની સહાય ક્યારે પહોંચતી નથી. ચોમાસું આવતાની સાથે જ ગેડમાં થોડો વરસાદ પડે, ગેડની આસપાસના વિસ્તારમાં વરસાદ પડે અને ગેડમાં પાણી ભરાઈ જતા હોય. સર્વેના નામે ખેડૂતોને સહાય આપવાની વાત કરવામાં આવે પણ એ સહાય પહોંચે નહીં. વિકાસના કામો અને ગાંધીનગરથી બહુ જ મોટા કામો તો નીકળી જાય પણ એ ગેડના ખેડૂતો સુધી પહોંચે કે કેમ એ પ્રશ્ન કરતા લોકો પણ ઓછા છે. વિપક્ષ સતત આ વિષય પર ખૂબ ચર્ચા ચોમાસાની શરૂઆતથી કરી રહ્યા છે, એટલે pal bhai ambaliya હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, જે ખેડૂત નેતાઓ છે, એ ગેડની પરિસ્થિતિ સારી રીતના જાણે છે અને ગેડના લોકો માટે સરકાર પાસે અનેકવાર એમણે રજૂઆત કરી છે, જવાબમાં કશું જ નથી મળ્યું. અમુક નેતા એવા જે વિપક્ષમાંથી હવે ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે, એમાંથી એક નામ એ અર્જુન મોઢવાડિયાનું. પોરબંદરના વિસ્તારોમાં કે પછી ગેડમાં જ્યારે સમસ્યાઓ થાય ત્યારે arjun modhwadia ખોખારીને બોલતા હતા. એ arjun modhwadia હવે ભારતીય જનતા પાર્ટીમાં છે, એટલે એ વધારે કશું બોલી નથી શકતા એ પરિસ્થિતિ માટે. બોલે છે તો પણ એવું કહી રહ્યા છે કે વિપક્ષ તો આમાં રાજનીતિ કરવા માટે આવ્યા છે, ગેડ માટે ખૂબ બધી સહાય તો ગાંધીનગરથી નીકળી ગઈ છે, હજુ આટલા વિકાસના કામો કર્યા છે, હજુ આટલા બાકી છે. પાલ આંબલિયાથી લઈને વિપક્ષના બીજા નેતાઓ જે ગેડ મુદ્દે પદયાત્રાઓ કરી રહ્યા છે, આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ પદયાત્રા કરી રહ્યા છે, એ બધા વિશે arjun modhwadia એવું કહે છે કે ગેડનો ગવી એમને ખબર નથી અને એ છતાં રાજનીતિ કરવા માટે નીકળ્યા છે. ત્યારે એના જવાબમાં pal ambaliya એવું કહે છે કે મારા તો ગુરુ છે, કારણ કે ગેડ વિસ્તારમાં કેટલી સમસ્યાઓ છે એ બધું તો હું arjun modhwadia પાસેથી સમજ્યો છું. અર્જુનભાઈ હવે મને ગેડનો કક્કો બારાક્ષરી ન શીખવાડે, કારણ કે એમને મને શીખવાડી છે ને હવે એ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે ત્યારે એમની વાતો કેમ બદલાઈ ગઈ છે? એમના ભારતીય જનતા પાર્ટીમાં જવાથી ગેડની પરિસ્થિતિ નથી બદલાઈ. એટલે ગેડના ખેડૂતો તો ત્યાંના ત્યાં જ છે. નેતાઓ કશું પણ કહે, Arjun Modhwadia ભલે એવું કહેતા હોય કે આટલા કામો કરવાના બાકી છે, આટલા થઈ ગયા છે, થઈ ગયેલા કામોમાંથી પણ ખેડૂતોને કેટલી સહાય થઈ, ખેડૂતોને ખેડૂતોના પ્રશ્ન કેટલા સોલ્વ થયા, એના જવાબો આપણી પાસે નથી. વિપક્ષ પણ ભલે એવું કહે કે ખેડૂત માટે કશું કરવામાં જ નથી આવ્યું, આ નથી થયું, તે નથી થયું, પણ એ ખોખારીને ક્યારે વિપક્ષે વિરોધ કર્યો એ પણ મોટો પ્રશ્ન છે. અત્યારે તો arjun modhwadia અને pal ambaliya આમને સામને આવી ગયા છે. બંને જૂના મિત્ર, બંને એક જ પક્ષમાં હતા, ઘેડ માટે એક સાથે લડતા હતા. હવે અલગ અલગ પક્ષમાં ગયા પછી એકબીજાને શું કહી રહ્યા છે તે જુઓ તમે.
પોરબંદર, જુનાગઢ અને દેવભૂમિ દ્વારકાના જે સોરઠી ઘેડ, બરડા ઘેડ અને જામરાવલ ઘેડ, આ વિસ્તાર માટેની ગુજરાત સરકારે લગભગ અઢારસો કરોડ રૂપિયાની યોજના મંજૂર કરી છે અને આ પૈકી પહેલા તબક્કાની અંદર એકસો ને ઓગણચાલીસ કરોડના કામોને મંજૂરી આપી હતી અને એમાંથી છત્રીસ કામોનો વર્ક ઓર્ડર આપી અને કામ શરૂ કરાવ્યા હતા. આ આ છત્રીસ કરોડના કામ પૈકી અત્યાર સુધીમાં માત્ર તેર કરોડ રૂપિયાનું ચૂકવણું કર્યું છે અને હજી તો કામની શરૂઆત થઈ છે, માત્ર બે મહિના કામ ચાલ્યું છે. ત્યાં વિરોધ પક્ષો છે આ મુદ્દે હોબાળો કરી રહ્યા છે. જેમને ઘેડ વિસ્તારના ઘનો ખબર નથી, જે લોકો ક્યારેય ઘેડ વિસ્તારની અંદર આવ્યા નથી, એ લોકો આવી અને એ રાજકીય ખેતી કરવા માટે વારંવાર ઘેડમાં આવે છે અને યાત્રાઓ અને નિવેદનો કરી અને લોકોને ગેરમાર્ગે દોરે છે. ત્યારે સત્ય હકીકત એ છે કે બે હજાર ત્રેવીસમાં જ્યારે ભારે પૂર આવ્યું એ વખતે અમે પણ બામણાસાથી શરૂ કરી અને બાલાગામ સુધી અને સાંઢા સુધી પ્રવાસ કર્યો હતો. અમે બધા જ ધારાસભ્યો, હું ત્યારે વિપક્ષમાં હતો, મળી માનનીય સિંચાઈ મંત્રી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળીને અમે રજૂઆત કરી હતી કે આની યોજના કરવી જોઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ એમણે ત્યાં હવાઈ નિરીક્ષણ કરીને આ યોજના વિશે જાણકારી મેળવી હતી. એ પછી ડૉક્ટર મનસુખભાઈ મનસુખભાઈ માંડવિયા જે આ વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી છે, એમણે પણ વારંવાર મુખ્યમંત્રીશ્રીને અને અધિકારીઓની સાથે સંપર્કમાં રહીને આ યોજનાઓને જલ્દીથી મંજૂરી અપાવી છે. ત્યારે આ કામ ત્રણ તબક્કામાં થવાનું છે અને ત્રણ વર્ષમાં લગભગ મોટાભાગના કામો પૂરા થઈ જશે. ત્યારે એના ઉપર જે ગેર રાજનીતિ કરવામાં આવી રહી છે એ દુર્ભાગ્યપૂર્ણ છે. લોકોને ગુમરાહ કરવાનું, વિડીયો બનાવી અને ગુમરાહ કરવાની વાત બંધ કરે અને સાચી હકીકત જાણે, ખેડૂતોને પડખે ઉભા રહીએ, એનો એકાદ પ્રશ્ન ઉકેલે, એને બદલે માત્ર રાજનીતિ કરે છે એ ક્યારેય આપ અહીંયાની વિસ્તારની પ્રજા ચલાવી લેશે નહીં. આના માટે ખૂબ મહેનત લેવાઈ છે ઘેડની યોજના સાકાર કરવા માટે. લગભગ દોઢ વર્ષ સુધી એ જે ભારતની સર્વશ્રેષ્ઠ કહી શકાય એવી સેકોન કંપનીએ સેટેલાઇટ ઇમેજીસ મારફતે એની ટોપોગ્રાફિક સર્વે કર્યો છે. અહીંયાના જે સ્થાનિક લોકો જાણકાર છે એની પાસેથી માહિતી મેળવી છે અને આખરે એવું નક્કી કરવામાં આવ્યું કે ઘેડ વિસ્તારની અંદર એક વખત તો પૂર આવવું જ જોઈએ અને એના પછી પાણીનો નિકાલ ઝડપથી થાય અને એમાંથી જેટલો વધારેમાં વધારે સંગ્રહ થાય એ પ્રકારની યોજના આ ઊભી થઈ છે. ત્યારે મારી જનતાને પણ વિનંતી છે કે થોડો વિશ્વાસ રાખીને આગળ વધે. આપણે આ વિસ્તારના સિંચાઈના અને ઘેડ વિસ્તારના એક પણ પ્રશ્નો બાકી નહીં રહેવા દઈએ એવી રાજ્ય સરકાર વતી ખાતરી આપીએ છીએ.
મને ઘેડનો ઘ ખબર ના હોય તો કંઈ વાંધો નહીં, બરાબર છે. મને તો ઘેડનો ઘ હું, ઘેડનો કકોન, બારાક્ષરી બધું જ એબીસીડી શીખવાડનારા જ એ વ્યક્તિ છે જેણે મને કહ્યું છે ઘેડનો ઘ નથી ખબર. હવે તમે અહીંયા ભાજપમાં વયા ગયા એટલે મને ઘેડનો ઘ નથી ખબર. મારો શિક્ષક શિક્ષક દિનના દિવસે આવું ખોટું બોલે હોય જ નહીં. ગઈકાલે શિક્ષક દિવસ હતો અને શિક્ષક દિવસે શિક્ષક એમ કહે છે કે મારા વિદ્યાર્થીને ઘેડનો ઘ નથી ખબર. મને ક્યાંક ને ક્યાંક શંકા થાય છે કે મારો શિક્ષક આવો હોય જેણે મને કક્કા બારાક્ષરી બધું શીખવાડ્યું, એ શિક્ષક એમ કહે છે કે આ મારા વિદ્યાર્થીને ઘેડનો ઘ નથી ખબર. એટલે મારા શિક્ષકને હું આજે ધ્યાન દોરું છું કે સાહેબ, આ ગોરાણા અને સિસલીની વચ્ચે જે પુલ છે એને તમે રિપેર કરો. ચીખલોદરા પસવારી વચ્ચે દર વર્ષે ભાદર ફલાંગે છે. શું કામ ફલાંગે છે સાહેબ? તમારું ધ્યાન દોરું છું. ત્યાં છે ને તમે નદીમાં જે ચેકડેમો કર્યા છે ને, આ ચેકડેમો જમીન સપાટી બરાબર કર્યા છે, એટલે નદીને તમે રોકવાનું કામ કર્યું છે. આ ચેકડેમને તોડવો ફરજિયાત છે. આ ચેકડેમમાં તમે બનાવવામાં ભ્રષ્ટાચાર કર્યો, હવે તમે તોડવામાં ભ્રષ્ટાચાર કરો. તમે ભ્રષ્ટાચાર કરો કંઈ વાંધો નહીં, પણ કમસે કમ અહીંયા નદી તૂટતી તો આવશે. તમે આ ચેકડેમને તોડો. આવા એક નહીં એકવીસ ચેકડેમ છે. મને ઘેડનો ઘ ખબર ના હોય તો કંઈ નહીં, પણ એકવીસ ચેકડેમો છે એ મને ખબર છે. એટલે તમે એ એકવીસ ચેકડેમોને પેલા ધોરણે તોડો. સાહેબ, તમારું ધ્યાન દોરું છું, આપ મારા શિક્ષક છો. બગસરા અને કાંસાબળ વચ્ચે જે રોડ બને છે, આ રોડની હાઈટ તમે ચાર મીટર આપી છે. મારે આજે યાદ કરવા છે માલદેવજી ઓડેદરાને કે જેણે જે તે સમયે ઘેડ વિકાસ સમિતિના માધ્યમથી જે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના છે એ આખા ભારતની અંદર એક મીટરની ઊંચાઈના છે. માલદેવજી ઓડેદરાએ સ્પેશિયલ ઘેડ માટે કાયદો પસાર કરીને એમ કહ્યું હતું કે ઘેડમાં જમીન સપાટી લેવલના જ ગ્રામ્ય માર્ગો હોવા જોઈએ, એક મીટરનો ના હોવો જોઈએ, કારણ કે એક મીટરનો કરશો તો એક મીટર સુધી ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાશે. એની જગ્યાએ શિક્ષક સાહેબ, આ બગસરા અને કાંસાબળનો જે માર્ગ છે એ તમે ચાર મીટર ઊંચો કર્યો છે. જોવો જોયો ના હોય તો જોઈ આવજો. મને ઘ ખબર નથી પણ હું અહીંયા માપી આવ્યો છું એટલે મને ખબર છે, એટલે આપનું ધ્યાન દોરું છું. એટલે આ ચાર મીટર વાળો રોડ છે ને એ બનાવવામાં ભલે તમે ભ્રષ્ટાચાર કરી લીધો હોય, પાછો તોડવા માટે ભ્રષ્ટાચાર કરજો, કારણ કે તમારું કામ તો ભ્રષ્ટાચાર કરવાનું જ છે. એટલે આપનું ધ્યાન દોરું છું કે આ પણ કરજો. ઘેડની અંદર ઘેડના પ્રશ્નોનું નિરાકરણ કરવું હોય તો કોઈ રોબોટિક એન્જિનિયરની જરૂર નથી.
કોઈ એઆઈ પદ્ધતિની જરૂર નથી, ત્યાં હજારો ટન રબર લઈ આવવાની જરૂર નથી. જે કોંગ્રેસના સમયમાં દરવાજાઓ વન વે રીતે ખુલતા હતા, આ રીતે ખોલવાની પહેલું કામ કરવાની જરૂર છે. જે ભાજપ સરકારે એ વન વે દરવાજા તોડી અને ત્યાં દિવાલો ચણી દીધી છે. આ દિવાલો ચણી એટલે પાણી રોકી દીધું છે. એનાથી આગળ તમે નેશનલ હાઈવે બનાવ્યો છે. આ નેશનલ હાઈવે છે, આ નેશનલ હાઈવે આવી રીતે આડો ઊભો રહી ગયો છે. ગયા વર્ષનું ઉદાહરણ, મારે વિડીયા જોતા હોય તો મારા શિક્ષકને એના શિક્ષકને બેયને હું આ વિડીયા મોકલીશ, બરાબર છે, જોઈ લેજો. આ નેશનલ હાઈવેની ઉપરથી ગયા વર્ષે પાણી ગયું છે. એનો અર્થ એવો કે નેશનલ હાઈવે એ સિંચાઈ વિભાગ સાથે પરામર્શ કર્યો નથી. એ પરામર્શ નથી કર્યો એનો લેખિતમાં એ આજ સરકારના સિંચાઈ વિભાગના જે કુંવરજીભાઈ બાવળિયા સિંચાઈ વિભાગના મંત્રી છે એના જ કર્મચારીઓએ લેખિતમાં આપ્યું છે મને કે આ નેશનલ હાઈવે અમારી સાથે કોઈ પરામર્શ કર્યો નથી, બરાબર છે. એનો આધાર જોતો હોય, એનો કાગળ જોતો હોય તોય હું શિક્ષક સાહેબ આપને મોકલીશ. એટલે આ બીજું કરવાની જરૂર છે. આ જેવી રીતે કાંસાબળનો કયો કાંસાબળ બગસરાનો રોડ, એવી રીતે તમે રોડ ઊંચા કર્યા છે એ ન કરો. નંબર ચાર, સામાન્ય માણસને ખબર પડે, કોમન માણસને, કે જ્યાં ચાર મહિના પાણી ભરાઈ રહેતું હોય ત્યાં ડામરનો રોડ કોઈ કાળે કરાય નહીં, ત્યાં આરસીસી રોડ જ કરવા પડે. તો હું મારા શિક્ષકને પૂછવા માંગુ છું, સાહેબ તમને આ ખબર પડે કે ના પડે? તો તમે ઘેડમાં આરસીસી રોડની જગ્યાએ ડામર રોડ શું કામ કરો છો? સાહેબ તમે ભ્રષ્ટાચારી તો ના હો, મારે તમારી ઉપર આક્ષેપે ના કરાય, બરાબર છે. તો તમે ડામર રોડ શું કામ કરો છો? દર વર્ષે ડામર રોડ તૂટે અને દર વર્ષે ભાજપના લોકોને ત્યાં કોન્ટ્રાક્ટ મળે અને દર વર્ષે ત્યાં કામ મળે, એટલા માટે કરો છો? જો તમને ઘેડની ચિંતા હોય તો ઘેડ વિસ્તારની અંદર જેટલા ડામર રોડ છે ત્યાં આરસીસી રોડ હોવા જોઈએ. મારા શિક્ષક સાહેબને મારે એટલું કહેવું છે કે શિક્ષક સાહેબ, જો તમે થોડું ઘણું એ ઘેડનો અભ્યાસ કર્યો હોત તો તૂટેલી નદીઓમાં માટીના પાળા ના કરાય, ત્યાં આરસીસીની સિમેન્ટ દિવાલ કરવી જોઈએ, જેથી કરીને એકવાર તૂટ્યા પછી ત્યાં આરસીસીની દિવાલ થઈ જાય તો ભવિષ્યમાં પાછી કોઈ દી તૂટે નહીં. પણ એની જગ્યાએ દર વર્ષે તમે માટીના ઓલું પ્લાસ્ટિકનું બુંગણ નાખો માથે, ઉપર પછી રેતીની બાચકીઓ મૂકો અને એ જ નદી દર વર્ષે પાછી ત્યાંથી તૂટે, એટલે હું તાક બીજા વર્ષે પાછો ભ્રષ્ટાચાર થાય. એટલે તમે આ કામો ભ્રષ્ટાચાર માટે જ કામો જાહેર કરો છો કે ખરેખર ઘેડના લોકોની ચિંતા કરો છો? જો ઘેડની તમને ચિંતા હોય તો સૌથી પહેલું કામ એ કરો કે તમારા મિત્ર જેતપુરની અંદર કેમિકલ ડાઈંગ ઉદ્યોગ જે છે એની પાસેથી નદીઓમાં કેમિકલ કચરો ઠાલવવા માટે હજારો રૂપિયાનું નહીં, હજારો કરોડોનું પ્રોટેક્શન મની લે છે, આ પેલા પ્રોટેક્શન મની બંધ કરાવો. આ કેમિકલ કચરો જે ભાદરમાં અને ઉબેણમાં ઠાલવવામાં આવે છે અને એના કારણે પૂર વાટે આ કેમિકલ કચરો મારા ખેડૂતના ખેતરમાં આવે છે અને ખેતરો બરબાદ થાય છે, દરિયામાં જાય છે અને માછલીઓ બરબાદ થાય છે. આ કેમિકલ કચરાને રોકવાનું કામ શિક્ષક સાહેબ આપે કરવું જોઈએ. તમારાથી એના વિરુદ્ધ માછલીનો મ નહીં બોલાય, કેમિકલનો ક નહીં બોલાય, ઉબેણનો ઉ નહીં બોલાય, ભાદરનો ભ નહીં બોલાય. જો હું ચેલેન્જ સાથે કહું છું, આજે હું ઘેડનો ઘ બોલું છું કારણ કે તમે મને શીખવાડ્યું છે, પણ આજે હું મારા શિક્ષકને ચેલેન્જ કરું છું કે જો તમે સાચા હો, તમને ઘેડ પ્રત્યે લાગણી હોય, ખેડૂત ઘેડના ખેડૂતો પ્રત્યે લાગણી હોય, તો તમે ભાદરનો ભ, કેમિકલનો ક, ઉબેણનો ઉ બોલીને બતાવો.